જય સ્વામીનારાયણ હરિભક્તો, આજે આપણે આવી ગયા છીએ જૂનાગઢ સ્વામીનારાયણ મંદિર ગાદીસ્થાન. તો આપણે આજે કરીશું ભગવાન સ્વામિનારાયણના દર્શન અને આપણે જેતપુર સ્વામિનારાયણ ભગવાનના પણ દર્શન કર્યા, બગસરા પણ કર્યા, પણ આજે હવે આપણે જૂનાગઢ પણ આવી ગયા છીએ. તો જૂનાગઢ પણ ઘનશ્યામ મહારાજના દર્શન કરીશું, ભગવાન સ્વામિનારાયણના, રાધે કૃષ્ણ ભગવાનના. તો આપણે દર્શન થઈ રહ્યા છીએ અત્યારે ભગવાન સ્વામિનારાયણના. તો આપણે દર્શન કરીએ આગળ. ને મિત્રો, વિડીયોમાં નવા હો તો પ્લીઝ વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે અત્યારે દર્શન કરી રહ્યા છીએ ભગવાન શ્રી સ્વામીનારાયણ મંદિર જૂનાગઢ ગાદીસ્થાન. તો બને રહેજો વિડીયોમાં. જય સ્વામિનારાયણ. મિત્રો, હું અહીંયાથી જ્યાં પણ શહેરમાં જાઉં છું ત્યાં ભગવાન સ્વામિનારાયણનું મંદિર અવશ્ય લઉં છું. તો આપણે અહીંયા આવ્યા હતા જૂનાગઢ, તો આપણે દર્શન કરીએ ભગવાનના. આપણી પાસે જેટલું નોલેજ હોય એટલું હું તમને વિડીયોમાં જણાવું છું. તો જય ઘનશ્યામ મહારાજના દર્શન થઈ ગયા આપણને. જય સ્વામિનારાયણ ભગવાન. મિત્રો, આપણે જ્યાં જઈએ ત્યાં ભગવાન સ્વામિનારાયણનું મંદિર હોય ત્યાં અવશ્ય વિડીયો બનાવીએ છીએ અને હું તમને બધાને ભગવાન સ્વામિનારાયણના દર્શન જરૂરથી કરાવું છું. તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. જય સ્વામિનારાયણ. ઘનશ્યામ મહારાજના દર્શન, અલૌકિક દર્શન. અહીંયા લોકો ભગવાનની આરાધના ખૂબ જ એવી રીતે કરતા હોય છે. તમે જોઈ શકો છો, એટલું ભગવાનને માને છે કે માળાઓ ફેરવે છે. ભગવાન પ્રત્યે સાચી શ્રદ્ધા. જય ભગવાન સ્વામિનારાયણ. મહાપૂજા અહીંયા તમે જોઈ શકો છો, દાદા કેટલી ભગવાન ઘનશ્યામ મહારાજ આગળ માળા ફેરવી રહ્યા છે અને ગુણગાન ગાઈ રહ્યા છે. તો લોકોની આસ્થાનું કેન્દ્ર હોય છે આપણું મંદિર. જય ભગવાન સ્વામિનારાયણ. ખૂબ જ સુંદર જૂનાગઢનું આ સ્વામિનારાયણ મંદિર, સંતો મહંતોના બેસણા ને ભગવાનના દર્શન આપણા માટે તમામ પાપ.